ચુડાનાં કુડલા ગામના માલધારી સમાજ દ્વારા ગોચર જમીન પર દબાણ દૂર કરવા ચુડા મામલતદારને આવેદનપત્ર આપ્યું. કુડલા ગામના માલધારી સમાજ દ્વારા ચુડા મામલતદાર YH પરમારને આવેદનપત્ર આપવામાં આવ્યું. માલધારી સમાજ દ્વારા પશુપાલન માટે ગોચર જમીન પર ભૂમાફિયાઓ દ્વારા દબાણ કરેલ છે, તેને મુક્ત કરાવવા માટે મામલતદાર કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપ્યું હતું. કુડલા ગામમાં દબાણો દૂર કરવા યોગ્ય પગલાં લેવા માટે માંગ ઉચ્ચારી હતી અને જો યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો માલધારી સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરશે એવી ચીમકી ઉચ્ચારી હતી. ગોચર જમીન પર ભૂમાફિયાઓ દ્વારા દબાણ દૂર કરવાની માંગને લઈને માલધારીઓ દ્વારા ઉગ્ર વિરોધ સાથે આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. માલધારીઓ પોતાની માંગને લઈને ચુડા મામલતદાર કચેરીએ દોડી આવ્યા હતા. ગાય માતાના ચરિયાણ માટે ગોચર જમીન ખુલ્લી કરવા માંગ છે. કુડલા ગામે ગોચરની જમીન પર ગેરકાયદેસર રીતે દબાણ કરી લેવાતા પશુઓનું ચણિયાર નહીં હોવાથી પશુપાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને નિર્દોષ મૂંગા ઢોર ચર્યા વગર રઝળી પડ્યા છે. આ ગોચર જમીન ખાલી કરાવવા માટે કુડલા ગામના ગૌભક્ત માલધારી સમાજના યુવાનો દ્વારા આવેદનપત્ર આપી આ ગોચર ખાલી કરાવવામાં આવે આવેદનપત્ર આપ્યું હતું.
માલધારી સમાજ મામલતદાર શ્રી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા કે સાહેબ શ્રી, અમારા માલધારી સમાજનું જે દબાણ છે, ગૌચર છે, એ અમારે દૂર કરાવો. અમારા પશુને ક્યાંય અત્યારે ઊભું રહેવાની ક્યાંય જગ્યા નથી. અમારા ગામમાં નાના મોટા 1200થી 1300 પશુ છે નાના મોટી. એના માટે સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા. બધા માલધારી સમાજ ભેગો થઈને અમે આવેલા છીએ કુડલાથી.
કુડલા ગામની અંદર ગૌચરની જમીન બધાએ દબાણ કરેલી છે. એ બાબતે અમે મામલતદાર કચેરીએ અરજી દેવા આવેલા છીએ. અમે આવેદનપત્ર દેવાથી કે અમારા ગામની અંદર ગૌચરની જમીન જલ્દીથી જલ્દી ખાલી કરે અને એ બાબતે અમને નિવેદન આપે.
Bureau report, Bharatsinh Parmar, Surendranagar.